અમદાવાદના વાડજ અને રાણીપ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત અને છેતરપિંડીના અનડીટેકટ ગુનાઓ ડિટેક્ટ કરતી વાડજ પોલીસ સ્ટેશન ટીમ. અમદાવાદ શહેરમાં વિશ્વાસઘાત અને છેતરપિંડી સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું મહેસાણા પોલીસ કમિશનર શ્રી સાહેબના હુકમથી અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ખ વિભાગોના માર્ગદર્શન હેઠળ વાડજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીજી જોશીએ આપેલ સૂચના મુજબ Prohibition Police Sub Inspector HC Sangad તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન સાથે આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ રાયસિંગ તથા જયદીપસિંહ અરવિંદસિંહ, આસિસ્ટન્ટ લો રીડર દીપકુમાર રમેશભાઈએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા 100 જેટલા સીસીટીવી તેમજ પોકેટ કોપ આધારે વાડજ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર નંબર 1119102325017 1/2025, BNS 316(2), 318(4) મુજબ તથા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર નંબર 1118100225007 8/2025, BNS 316(2), 318(4) મુજબ તથા રાણીપ પાર્ટ એ ગુનો રજિસ્ટર નંબર 1119100225008 0/2025, BNS 316(2), 318(4)ના અનડીટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી આરોપી બહેન પાસેથી રોકડા રૂપિયા 1 લાખ પૂરા તથા ગુનાના કામે વપરાયેલ સુઝુકી કંપનીનું એક્સેસ ટુ વ્હીલર, જેનો RTO number GJ 01 SR 2310, જેની આશરે કિંમત 50,000, એમ કુલ કિંમત રૂપિયા 1,50,000નો મુદ્દામાલ રિકવર કરી આરોપી બહેનને અટક કરી અનડીટેક્ટ ગુનાઓ શોધી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. 12/3/2025 પકડાયેલ આરોપી જીનલ ડબલ્યુ ઓ રવિ રાજેશભાઈ ભાવસાર, ઉંમર 31, ધંધો ઇવેન્ટ મેનેજમેન્ટ વેપાર, હાલ રહેવાસી 15, જીવરાજનગર સોસાયટી, સીપી ઓફિસની સામે, શાહીબાગ, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી ગામ વાઘપુર, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: Prohibition Police Sub Inspector HC Sangad તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ રાયસિંગભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ અરવિંદસિંહ તથા Assistant law reader Deepkumar Rameshbhai તથા વાડજ police station surveillance team detect થયેલ ગુનાઓ. વાડજ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર નંબર 1119102325017 1/2025, BNS 316(2), 318(4). Ranip police station part A ગુનો રજિસ્ટર નંબર 1119100225007 9/2025, BNS 316(2), 318(4). Ranip police station part A ગુનો રજિસ્ટર નંબર 1119100225008 0/2025, BNS 316(2), 318(4). અહેવાલ હિતેશ ઠક્કર, DT News Live 24, Ghatlodia.